જો મસ્ત મજાનો બગીચો છે. ગાડી થઈ છે રેડી.
જો ફૂલ આવવાનું છે.
એક્ઝામ દેવા આપણે ખંભાળીએ. તો ચલો ગાઈસ, આપણે જઈએ ટુ my new vlog. તો ફરીથી આપણે ગાઈસ એક નવો લોંગ વિડીયો લઈને આવી ગયા છે ગાઈસ. તો બધાને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. હવે ગાઈસ, આપણે ક્યાં જવું એ વ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે જઈએ વાડીએ, કેમ કે આપણે ગાઈસ કીધું તું હમણાં નથી ગયા વાડીએ.
ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે પણ વાડીએ. આમાં કઈ જીરું દેખાતું છે ને કે આખું વાડીએ. જો અહીંયા દેખાય આપણે આવી રીતના અમારે જીરું છે. અત્યારે બહુ દેખાતું નહીં હોય ગાઈસ. અને આપણે જો જુવાર પણ ઉગી ગઈ છે આમ. તો આવી રીતના આપણે જવાની ઉગી ગઈ છે જુવાર. મસ્ત મજાની જો જુવાર પારી ઉપર પણ ઉગી ગઈ છે. આમ જો શકો હો, આપણે કંઈક આપણી આ જુવાર છે. અને આગળ આપણે જરીક જોઈએ કેવી જીરું ઉગ્યું કેવું. અને જો આપણા રીંગણા છે મસ્ત મજાના. જો ફૂલ આવવાનું થઈ ગયું છે ચાલુ. દેખો જો અહીંયા. અને આપણે જોવાનું છે ક્યાં ક્યાં જીરું ઉગ્યું છે. એ આવું.
અને આપણે જીરું ઉગી ગયું છે કંઈક. ગાઈસ, આ છેલ્લે છેલ્લે વોઇસ કેમ આવતો નથી? તો ગાઈસ, એક આપણે યુએસબીમાં જે ખરખું દબાઈ ગયું હતું એટલે આમ નીકળી ગઈ હતી, એટલે વોઇસ હરખો આવ્યો નહીં આપણો. તો મજાના જો બોર આવવાના પણ ચાલુ થઈ ગયા છે. આવી રીતના બોર આવે છે આપણે આ સાઈડ. આમ બધા ઘણા બધા આવી ગયા છે એમ તો. એ જાય ઘરે આપણે આવ્યા અને કેટલો બધો સમય થઈ ગયો. હવે ગાઈસ, આપણે જઈએ ઘરે.
Next day.
મિત્રોને રામ રામ ને જય દ્વારકાધીશ. આ આપણો નવો ડાયલોગ થઈ ગયો છે ગાઈસ, બીજો દિવસ ને હવે આપણે જવું ક્યાં? એક્ઝામ દેવા આપણે ખંભાળીએ. તો ચલો ગાઈસ, આપણે જઈએ ખંભાળીએ એક્ઝામ દેવા. એક્ઝામ દઈને આવી ગયા છે ઘરે અને આપણા હાથમાં આવી ગઈ છે આપણી સ્પ્લેન્ડર. જો કરો. તો હવે ગાઈસ, આપણે જવું ગેરેજે, કેમ કે જરાક આપણે આનો આ જરાક મીટર છે ને જરાક કાંટો જરાક હાલતો નથી, જે ખામો કરાવતા આવીએ. એટલે આપણે આવી ગયા છે ગેરેજે, આપણી ગાડી થઈ છે ready.
A few moments later.
આપણે આવી ગયા અહીં વાડીએ, પણ કઈ વાડી ખબર? બીજી વાડી આપણે આવી ગયા અહીં. જો મસ્ત મજાનો સનસેટ વ્યૂ આવે છે. જો મસ્ત મજાનું પાણી હાલી રહ્યું છે ગાઈસ આપણે. એ જો જો આ ક્યારો પી ગયો એમને. તો અત્યારે ગાઈસ, જો આપણે આમાં આવ્યું છે જીરું.
જો આ મસ્તીનું સનસેટ આવે ગાઈસ, પણ આ ઝાડવા નહીં નડે એટલે. બાકી જોરદાર સનસેટ આવે અહીંયા ગાઈસ. જાય ઘરે, કેમ કે હવે જો 6ની માથે હવા 6 જેવું થઈ ગયું છે. હવે ગાઈસ, આપણે જાય ઘરે.
The next day.
Finally થઈ ગયો છે ગાઈસ ત્રીજો દિવસ ને તમે કહેતા હો ત્રીજો દિવસ કેમ? કાલ હતી આપણે એક્ઝામ ગાઈસ, એટલે. તો હવે ગાઈસ, આપણે જવું વાડીએ સવારની પોરમાં. તો ચલો ગાઈસ, જઈએ હવે આપણે વાડીએ. ફાઇનલી ગાઈસ, આપણે વાડી પણ પહોંચી ગયા છે. જે આપણે આ બધી વાડી છે, અહીંયા બધું જીરું વાવેલ છે આપણે. આ સાઈડ નથી વાવેલ, આ સાઈડ વાવેલ છે, ચોલી સાઈડ વાવેલ છે. આવા ઓલા ઝાડવાથી ઓલી સાઈડ તમને ખબર જ હશે કાલે આપણે ક્યાં આવ્યા હતા. અહીંયા જ આપણે વાવેલ છે જીરું. ચલો ગાઈસ, હવે આપણે જઈએ. આ બધામાં વાવેલ છે, અહીંથી જીરું વાવેલ છે ઉहाँ સુધી. આ બધામાં હાવ જુવાર વાવેલ છે. જો મસ્ત મજાનો બગીચો છે આ બધો. કંઈક આવી રીતના આપણી વાડી છે ગાઈસ. હવે ગાઈસ, આપણે જવું છે દાદાને ટિફિન પુગાડવા, બોલે તો નાસ્તો નહીં ને હીરામણ, આપણે દેશી ભાષામાં હીરામણ કંઈ ગાઈસ, ગામડાના લોકો એમ જ કહે. તમે શું કહો, નાસ્તો કયો, શું કહો, જરા કોમેન્ટ કરી દેજો. એ આપણી મસ્ત મજાની મોટર હાલી રહી છે. પાણી જો ગાઈસ નીકળે છે. જો અહીંયાથી આપણા બગીચાનો વ્યૂ જોરદાર દેખાય, મસ્ત મજાનો. આવી રીતનો એક બગીચો છે, પણ અહીંયાથી બહુ દેખાય નહીં, અંદર જાય તો મજા આવે. બાકી મસ્ત મજાનો બગીચો છે. ગાઈસ, આપણે જાય ઘરે. ચલો ગાઈસ, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અહીંયા પૂરો. અહીંયા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો બીજા નવા વ્લોગમાં મળી ગાઈસ. તો બધાને જય શ્રી રામ.